ખૂબ જ વ્યથિત હૃદયે મારે આપની સાથે આ વાત કરવી પડે છે છેલ્લા ઘણા સમયથી સોશિયલ મીડિયામાં છાપામાં હું જૂનાગઢના પ્રકરણ વિશે સાંભળું છું અને વાંચું છું હકીકતમાં કોકના ખંભે કોક બંદૂક મૂકીને ફોડવાનો પ્રયત્ન કરી રહ્યા છે એવું મને લાગે છે આ લડાઈ માત્ર સાધુ સમાજના વર્ચસ્વ માટે નથી મારે આમાં વચ્ચે બોલવું નહોતું પણ મારા આ ગુરુનું દેવ હરિગ્રી બાપુને વચ્ચે લાવીને જે બેસામ આક્ષેપ કરવામાં આવ્યા છે તેનાથી હું ખૂબ જ વ્યથિત થયો અને દાદાગીરીથી જો એમ કહેવામાં આવતું હોય કે એમે ભવનાથમાં નહીં કૃષ્ણ દેવી તો કોકના બાપની જાગીર તો ભવનાથ નથી ને અને ગુજરાત કોઈના બાપની જાગીર નથી ખરેખર આ યુદ્ધની આ લડાઈની આ સંઘર્ષની આ માનસિક સ્પર્ધાની વાતની શરૂઆત ઉજ્જૈનના કુંભ મેળામાંથી થાય આપને કોઈને ખબર નથી આ ખૂબ જ અંદરની વાત છે એ હું આપની સમક્ષ રજૂ કરવા આવ્યો છું કુંભ મેળામાં એક ગર્ગવંશી મહેન્દ્રાનંદ ગિરીને શિષ્ય બનાવી અને અખાડાએ મહામંડલેશ્વર બનાવ્યા તેમાં અખાડાના આચાર્ય શ્રી અવધેશાનંદ ગિરી ઉપરાંત અમારા ગુરુ મહારાજ હરિગિરીનો મોટો હાથ ખરેખર આ લડાઈ મહેન્દ્રાનંદ ગિરી હરિગિરી કે અન્ય સાધુ સમાજના અગ્રણીઓની વિરુદ્ધની અને વચ્ચેની લડાઈ નથી પરંતુ અમુક જ્ઞાતિ વિશેષના સાધુઓ અમુક બેકગ્રાઉન્ડના સાધુઓને તરછોડી દેવા અને એને સમાજનો કોઈ મોટો હોદ્દો ન મળે એવા પ્રયત્ન સમગ્ર ભારતમાં થઈ રહ્યા છે ખરેખર સન્યાસી થયા પછી સન્યાસીની કોઈ જાત નથી હોતી હું પોતે કહું છું હું જન્મે ઓબીસી છું દસનામ ગોસ્વામી છું એ મારા માટે ગર્વનો વિષય છે અને એ ઘણા માટે ગર્વનો વિષય હોય જેને એ દસનામમાં જન્મ છે પણ ઘણાને આ વાત ગમતી નથી હોતી કે ભાઈ દસનામમાં જન્મેલો માણસ મહામંડલેશ્વર થયો અને એ જ વાત અહીંયા લાગુ પડે છે કે મહેન્દ્રાનંદગીરી ગર્ગ સંપ્રદાયના છે એમને કેમ આટલો મોટો હુદ્દો આપવામાં આવ્યો અને એમને કેમ જગત ગુરુ સુધી ઉમ્યા ગયા તો એમના કર્મ સારા હતા એમના ગયા જનમના કર્મ આ જન્મના કર્મ સારા હતા એટલે ગયા પણ એ સંપૂર્ણ આરોપનો દોષ વૈચારિક મતભેદ અને બધો દોષનો ટોપલો હરીગિરી બાબુ ઉપર નાખવામાં આવી રહ્યો છે આ લડાઈ અગડા અને પીછડાની છે આ સાધુઓ વચ્ચેની લડાઈ નથી અને આપણે બધાએ એક થવાની જરૂર છે જો એક નહીં હોય તો આપણે ખલાસ થઈ જઈશું

હરિગિરી જેવો મહાન સંત મે મારી જિંદગીમાં બહુ ઓછા જોયા છે અને હરિગિરીનો માત્ર એક દોષ છે કે જેને ગર્ગ સંપ્રદાયના ગર્ગ વર્ષમાં જન્મ લેનાર એક સાધુને મહામંડલેશ્વર બનાવવામાં જે ભાગ ભજ્યો એ અખાડાના ગુનો ગણાય જૂના અખાડામાં આ ગુનો ગણવામાં આવે છે ઘણા તબક્કા દ્વારા એના માટે હરિગિરી બાપુને શિકાર બનાવવામાં આવ્યા છે અને કોઈની તાકાત નથી ગરીગરી બાપુની ઈચ્છા વિરુદ્ધ બાપુ બાપુને ભવનાથમાંથી કાઢી શકે અને અમે કોઈએ બંગડીઓ નથી પહેરી જૂનાગઢનો કબજો લેવાનો કોઈ સવાલ જ ઉભો ન થતો જૂનાગઢનો ગિરનાર મંગલ મંડળ ખૂબ જ મજબૂત છે અને પૂજ્ય પાદ ઇન્દ્રભારતી બાપુ એનું સંચાલન કરે છે અને એમને આ વાતની સારી પેટે જાણ છે કે હરીગરી બાપુનો શું કામ વિરોધ થઈ રહ્યો છે અને એટલે અમે બધા સાધુઓ એક છીએ અને ખરેખર મહેશગિરી બાપુના કહુ કૂપના ખંબે બંદૂક મૂક મૂકીને ન ફૂડો અહીંયા ચાંદની ચોક નથી બનાવવાનું દિલ્હીનું આ તો પવિત્ર દત્ત ચોક છે જુનાગઢનો એને જુનાગઢનો પવિત્ર દત્ત ચોક રહેવાય દો અમે ગુજરાતીઓ છીએ અમે શાંતિથી જીવવા માંગીએ છીએ ધર્મનું કામ કરવા માંગીએ છીએ અમારો જે કુમાં ધર્મ થયો એ અમારો કોઈ માર્ગ નથી ઈશ્વરે ધન અમને આ જે કુણ આપ્યો એ આપ્યો ને અને એની માટે અમારે ગર્વ છે વધારે આ બાબતમાં વધારે બોલવું નથી પણ આ લડાઈ સામાન્ય મારા સેવકો માટે કહું છું કે આ સાધુ સંતોની લડાઈ નથી આ ગાયદીની લડાઈ નથી આ અંગડા પીછડાની લડાઈ છે આ હિન્દુ સમાજને નોખા પાડવાની લડાઈ છે અને એમાં સાધુ સમાજનો ઉપયોગ કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે ખરેખર સાધુ બ્રાહ્મણ થી માંડી અને નીચલા તપકા સુધી બધા એક છે અને એક રહેવા માંગે છે અને અમુક વર્ગના સાધુઓ સંતો આમાંથી નીચલા વર્ગના સાધુઓને તરસડવા માંગે છે એ કોઈ પણ સંજોગોમાં શક્ય નથી અને ટૂંક સમયમાં સમગ્ર ગુજરાતના સંતો ભેગા થઈ અને આનો નિર્ણય નિર્ણય લે છે અને સરકારને પણ અમે કહીએ છીએ કે ખૂબ જ વિચારીને આમાં નિર્ણય લે આ અગ્નિ પરીક્ષા જેવું છે આ એસિડમાં હાથ ન નાખે ઉપરથી તમને રખ્યા લાગે પણ અંદર અગ્નિ જ્વાલામુખી મળી રહ્યો છે વધારે મારે કંઈ કહેવું નથી સૌને મારા જય બોલાના વધારે બોલાઈ ગયો તો માફ કરજો મારી ભાવનાની મને આ ખેસ પહોંચી છે હરિગ્રી બાપુ વિશે આવું જે બોલવામાં આવ્યું છે ખૂબ જ ખૂબ જ નિંદાકારક છે હરિગ્રી બાપુ એ મારી જેવા અનેક લોકોને અખાડામાં લાવી અને અખાડાને ખૂબ જ મજબૂત સમગ્ર ભારતમાં કર્યો છે એ બાબતમાં હરિગ્રી બાપુનો અમે ઉત્કાર નહીં ભૂલી શકીએ અને હરિગ્રી માટે અમે કોઈ પણ હદ સુધી જવાડી તૈયારી રાખી છે જય બોલા